Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આ જે જીરાની આવક તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે શુક્રવાર અને શનિવારના રોજની રહેલી છે, જેની હરાજી સર્વપ્રથમ લેવામાં આવી રહી છે. હરાજીનું કામકાજ સામેથી ચાલુ થઈ ગયું છે અને સાપરાની સામેની સાઈડ જે જીરાની આવક તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે તે આવક નવી છે અને હાલમાં હજુ પણ જીરાની આવક ચાલુ છે. ટોટલ આજે જીરાની આવક જોઈએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં 7000 ગુણી આસપાસ જોવા મળી રહી છે. અને હા મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જાણી લઈએ જીરુના આજના બજાર ભાવ. મીડિયમ સુપર માલ 4975 રૂપિયા મીડિયમ હવા સાથે. 5335 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, નંબર 1 ક્વોલિટી. 5200 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, અમુક લીલો દાણો. 4970 રૂપિયા મીડિયમ સુપર માલ હવા સાથે. મીડિયમ માલ હવા સાથે 4960 રૂપિયા, માઇનોર હવા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે મીડિયમ માલમાં 4500 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધી ચાલી રહ્યું છે. સારા માલમાં 5000 રૂપિયાથી લઈને 5400 રૂપિયા સુધી બજાર ચાલી રહ્યા છે. આજે શનિવાર કરતાં આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે થોડો બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.